હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 જુલાઈ 2025. રાજકોટ માર્કેટ યાર્ડમાં જોઈએ, આ ભીંડો બહારનું પાર્સલ છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે. હવે ભીંડાના ઘણા બધા વકલ આવેલા છે. એ
હાલો હાલો, 380 હો.
આ મરચા પેપ્સી છે.
380 ના કિલો કિલો.
આ મરચા શું થયો પેલા?
380 નો, 380 ના જબલા 70 ના કિલો કહી દે.
જે 70 રૂપિયા કિલો વેચાય છે પેપ્સી મરચા.
250, 250. આઈનો રે કંટોલા, કંટોલા આવી ગયા મજા.
આ કંટોળા, જેનો ભાવ 200 થી 250 સુધી કિલો વેચાય છે.
કિલો.
આપણે જોઈને તો આ દાણાવાળી ચોરી છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે એક જબલામાં 5 કિલો, 4-5 કિલો જેવો વજન આવે છે, જે 50 થી 60 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ લીંબુ એક નંબર, જેનો ભાવ 20 થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. મીડિયમ લીંબુ 15માં પણ વેચાય છે.
આ ખોટા ખોટા.
આ કાળું મખડી રીંગણું, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. અને આ માર્કેટનું નંબર 1 ગુલાબી છે, જેનો ભાવ 60-70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સરગવો, જેનો ભાવ
અરે 150 ને 150, 150.
જે 150નું પૂરિયું વેચાય છે, જે 70-75 રૂપિયા કિલો વેચાય છે. આ ગલકા, જે બહારનું પાર્સલ છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે. કારેલા, આ તુરિયા છે, જેનો ભાવ એક નંબરના 70 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ દેશી કાકડી છે, જેનો ભાવ 70 થી 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ માર્કેટની એક નંબર કાકડી છે, જેનો ભાવ 90-100 રૂપિયા સુધી કિલો થાય છે. જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દેશી કાકડી લઈને.
આ મોરપીંછ છાપ રીંગણું છે, આમાં ભાવ થાય છે? જેનો ભાવ 50 થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? સંદીપ. સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટાથી આ મોરપીછ રીંગણું અને આ ખીરા કાકડી લઈને. ખીરા કાકડી શું ભાવ છે? જેનો ભાવ 20-25 રૂપિયા કિલો વેચાય છે. ભીંડો, જે આપણે અહીંનો લોકલ ભીંડો છે, એક નંબર ફ્રેશ, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. આ લીલો ગોટો છે. આ લીલો ગોટો શું છે ભાઈ? જે 60 રૂપિયા કિલો વેચાય છે. એમએમમાં હિતેશભાઈ જેનું વેચાણ કરે છે. આ જીતુભાઈ, આ ચોરામાં જે 130 થી લઈને 150 ના કિલો વેચાય છે. આ કુરિયાવાળા ચોરા જે જીતુભાઈ લઈને આવે છે. આપણે જોઈએ તો આ ટિંડોરા જે અહીંના લોકલ છે, લાખા પરથી ભાઈ લઈને આવે છે. કરછીભાઈ ખેડૂતનું નામ છે અને જે 50 રૂપિયા કિલો ટિંડોરા વેચે છે.
25 રૂપિયા.
આપણે જોઈને તો આ એકદમ ફ્રેશ એવી સીતારામ મરચી, જેનો ભાવ 70-80 રૂપિયા સુધી કિલો વેચાય છે અને રીંગણા 40-45 રૂપિયા કિલો છે ભાઈ, જેનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એના લોકલ રોણકી ગામના ગલકા છે, જેનો ભાવ 35-40 રૂપિયા કિલો વેચાય છે, જે મુકેશભાઈ રોણકી ગામથી આવે છે આ ગલકા લઈને. આપણે આ દૂધી જોઈને, જે અહીંની લોકલ છે, જે 30 રૂપિયા કિલો વેચાય છે દૂધી, જે રસિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલ પરથી આવે છે આ દૂધી લઈને. અને એસ જે કુંડલિયામાં ભાઈ દૂધીનું હોલસેલનું વેચાણ કરે છે. ગલકા 40, દૂધી 30. કિશોરભાઈ, ગુવાર ભાવ થયો? આપણે જોઈને તો આ ગુવાર છે, જે એકદમ ચોખ્ખો એવો ગુવાર છે, જેનો ભાવ 100 રૂપિયા કિલો વેચાય છે, જે પુરુષાર્થમાં કિશોરભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે આ ગુવારનું.
આપણે જોઈએ તો આ ખારેક છે, જેનો ભાવ 20-25 રૂપિયા કિલો વેચાય છે. આ નાના સફરજન છે, જેનો ભાવ 50-60 રૂપિયા કિલો વેચાય છે, જે 300 રૂપિયાનું બોક્સ આવે છે. આ નાશપતિ, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? હે? અરુણભાઈ ભાઈનું નામ છે અને જે આ વેચે છે. આપણે જોઈએ તો અત્યારે ચોમાસાની સિઝનમાં કાળા રીંગણા આવે છે અને જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? જયેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ બળધુઈ ગામથી આવે છે આ કાળા રીંગણા લઈને અને જે ગાયત્રી વેજીટેબલમાં વેચે છે. આપણે જોઈને તો આ દેશી મરચું આવેલું છે, જેનો ભાવ 90 થી લઈને 100 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે દેશી મરચાના. કારેલા જે અહીંનું લોકલ કારેલું છે ને, જે 60-70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નવું આદુ, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો કોબીજ, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે આ કોબીજ. આપણે જોઈને તો આ એકદમ લાઇટ વાળું માર્કેટનું એક નંબર એપલ ગોટી રીંગણું છે, જે ભાદર નદીના કાંઠેથી લીલાકા છે ત્યાંથી આવેલા છે અને પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે આ એપલ ગોટી રીંગણું લઈને આવેલ છે. અને હિતેશભાઈ જે રાધેશ્યામમાં રીંગણાનું હોલસેલમાં વેચાણ કરે છે અને એકમાં 10 થી 11 કિલો જેવો વજન આવે છે. આપણે આગળ જોઈએ એમાં અહીંના લોકલ તુરિયા આવતા નથી, જે આ બહારનું પાર્સલ જ આવે છે અને 70-80 રૂપિયા સુધી કિલો તુરિયું વેચાય છે. અને મરચામાં પણ એવરેજ 80-100 રૂપિયા સારું મરચું વેચાય છે. અને રીંગણું જોઈને તો 50 થી 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. ઓલ ઓવર માર્કેટમાં તેજી બતાવે છે. માલ ઘણો બધો આવે છે, પણ બધું બહારનું પાર્સલ મોટા ભાગનું આવે છે. ત્યારે વટાણા પણ આવે છે, પણ જેનો ભાવ પણ 100 રૂપિયા કિલો વેચાય છે.
જે ભાઈ વેચે છે. એક નંબર ચોખ્ખું કોબીજ છે જે બહારનું ને જેનો ભાવ પણ 20-25 રૂપિયા કિલો થાય છે. અને જે આ 25-30 કિલાનું પાર્સલ આવે છે, જેનો હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો રાજકોટનું ટમેટા માર્કેટ છે, જે અહીંયા હોલસેલ ટમેટાનું સેલિંગ થાય છે અને જે 25 કિલાના કેરેટનો ભાવ છે. આપણે જોઈને તો આ એક નંબરના થડા ઉપર જે આ લાંબુ ટમેટું છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો હિતેશભાઈ જેનું વેચાણ કરે છે. અને આપણે દેશી ગોળ ટમેટું જોઈને તો જેનો ભાવ 45થી 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 25 કિલોનો હોલસેલ ભાવ છે. જે એવરેજ ભાવ લાંબા ટમેટામાં 35-40 થયા અને એકદમ ગોળ દેશી ટમેટામાં 45થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે ભાવ આપણે આગળ કીધું એમ 25 કિલાના કેરેટનો ભાવ છે.